સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથી બાજરીના વેલણિયા. તેના માટે આપણે સૌપ્રથમ મેથી લઈશું, થોડી કોથમીર નાખીશું, આ લસણ મરચાંની પેસ્ટ છે તે નાખી દઈશું. કરું હળદર નાખીશું, થોડું લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તેલ નાખી દઈશું. હવે તેને મિક્સ કરી લઈશું. હવે તેમાં બાજરીનો લોટ ઉમેરીશું. તેને મિક્સ કરી લઈશું. મિક્સ કરીને એમાં થોડુંક દહીં ઉમેરીશું આપણે, 2 ચમચી જેટલું. હવે એમાં પાણી ઉમેરી જરૂર પ્રમાણે આપણે પાણી ઉમેરીને લોટ બાંધી દઈશું. આ લોટ આપણો બાંધી ગયો છે, તેને આપણે વેલણિયા વણી લઈશું. આ કઢાઈમાં આપણે પાણી મૂકીને તેના ઉપર વેલણિયા મૂકી સ્ટીમ કરી લઈશું. તો આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. આ રીતે આપણે વેલણિયા વણી લઈશું. આ રીતે આપણે બધા વેલણિયા વણી લઈશું. આ રીતે આપણે બધા વેલણિયાને વણી લીધા છે. તેને આપણે 15થી 20 મિનિટ સ્ટીમ કરી લઈશું. આ આપણા વેલણિયા સ્ટીમ થઈ ગયા છે, તેને આપણે કાઢીને કટ કરી લઈશું. આ રીતે આપણે બધા વેલણિયાને કટ કરી લઈશું. આપણા વેલણિયા બધા કટિંગ કરી લીધા છે, તેને આપણે વઘારી લઈશું. વઘાર માટે આપણે કઢાઈ લીધી છે, તેમાં તેલ નાખી દઈશું. તેલ આવી ગયા પછી આપણે એમાં રાઈ નાખીશું. રાઈ ફૂટી ગઈ છે, એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું અને તલ નાખી દઈશું.
હવે તેમાં આપણા વેલણિયા નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. આ આપણા વેલણિયા તૈયાર છે, તેને આપણે સર્વ કરી દીધા છે. આ વેલણિયા આપણે ચા સાથે ખાવાની બહુ મજા આવે છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.